વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવની જય શ્રી કૃષ્ણ. આરે સખી ચાલો જઈએ શરણાટ, હોશ મને આવે છે. ત્યાં પ્રગટ્યા શ્રી વિઠ્ઠલનાથ નેહ મેં વરસે છે. ગોરુ ગોરુ મુખ લડો ને અણિયારી આંખડી, કોટે કટાક્ષ જાણે કોમલ કેરી પાંખડી. અરે નિજ સૃષ્ટિને કરવા સનાત, હોશ મને આવે છે. નોબતના નાદ વળી વાગે શરણાઈ, નાચે નર નારી મુખે બોલે વધાયું. હારે તાળી દેતા પરસ પર હાથ, હોશ મને આવે છે. રસિક પ્રીતમ શેષ શરણે ધરીને, રસિક પ્રીતમ શેષ શરણે ધરીને, વિવિધ મનોરથ મનમાં કરીને, હારે રાખો યતરંગ સેવામાં સાત, હોશ મને આવે છે. હારે સખી ચાલો જઈએ શરણાટ, હોશ મને આવે છે. ત્યાં પ્રગટ્યા શ્રી વિઠ્ઠલનાથ નેહ મેં વરસે છે. ગિરિરાજ ધરણ કી જય.